જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જેમ કોઈ પણ પ્રકારનું વાહન હોય, મશીન હોય, તેને અઠવાડિયામાં, 15 દિવસે, મહિના દિવસમાં સાફ કરવું ખૂબ જરૂરી છે. તેમજ આપણા શરીરમાં જે અઠવાડિયામાં ગંદકી જમા થાય છે તે ગંદકી બહાર નીકળવી ખૂબ જરૂરી છે. જો તે ગંદકી બહાર ના નીકળી શકે તો ઘણા પ્રકારના રોગો છે, બીમારી છે તે આપણા શરીરમાં ઘર કરી જાય છે અને આપણે ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકવાના. તો શરીરમાં રહેલી વધારાની ગંદકી સાફ કરવાનો એક ઘરેલું નુસ્ખો બતાવું છું, જે નુસ્ખો તમારે અઠવાડિયામાં ફક્ત એકવાર જ કરવાનો છે. એકવાર તમે આ વસ્તુ ટ્રાય કરશો એટલે તમારા શરીરમાં જે અઠવાડિયામાં 15 દિવસે ગંદકી જમા થાય છે તે બધી જ ગંદકી એક ઝટકે બહાર નીકળી જશે અને તમારું પૂરું બોડી છે તે એકદમ રિલેક્સ થઈ જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા લોકો પૂરો દિવસ પેટ પકડીને બેઠા હોય છે કે પેટમાં કાંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું. એમ કોઈ પણ પ્રકારનું જેમ વાહન હોય છે, મશીન હોય છે, તેને અઠવાડિયામાં, 15 દિવસે, મહિના દિવસમાં સાફ ના કરવામાં આવે તો તે વસ્તુમાં કાટ લાગી જાય છે અને તે વસ્તુ ખરાબ થઈ જાય છે. તેમ જો આપણા શરીરમાં જે ગંદકી જમા થાય છે તે બહાર ના નીકળે તો ઘણા પ્રકારના રોગો છે, બીમારી આપણા શરીરમાં ઘર કરી જાય છે અને આપણે ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકતા. એટલા માટે શરીરમાં રહેલી વધારાની ગંદકી બહાર નીકળવી ખૂબ જરૂરી છે. તો તેના માટેનો એક ઘરેલું નુસ્ખો બતાવું છું. શું કરવાનું છે? તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, તેમાં એક ચમચી તમારે આદુનો રસ કાઢી અને મિક્સ કરી દેવાનો છે, એક અડધું લીંબુ નીચોવી દેવાનું છે અને તેમાં એક ચમચી તમારે મધ મિક્સ કરવાનું છે. આ બધી જ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને આ વસ્તુ તમારે સવારે ખાલી પેટ નરણા કોઠે પણ પી શકો અને બ્રશ કર્યા પછી પણ પી શકો છો. અઠવાડિયામાં ફક્ત તમારે આ ઘરેલું નુસ્ખો એકવાર કરવાનો છે. તમારા શરીરમાં રહેલી જે વધારાની ગંદકી છે તે એક ઝટકે સાફ થઈ જશે અને કોઈ પણ પ્રકારના રોગો છે, બીમારી છે તેનાથી પણ આ આયુર્વેદિક ડ્રિંક છે તે તમને બચાવશે. કોઈ પણ પ્રકારની આડઅસર નથી. અઠવાડિયામાં આ ઘરેલું નુસ્ખો તમારે ફક્ત એકવાર કરવાનો છે. તમારા શરીરમાં રહેલી બધી જ ગંદકી છે તે એક ઝટકે મળ દ્વારા બહાર નીકળી જશે અને તમારું પૂરું બોડી છે તે એકદમ રિલેક્સ થઈ જશે. 100% રિઝલ્ટ મળશે. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, ફ્રેન્ડ સર્કલમાં અથવા તમારા રિલેટિવ્સમાં જે પણ લોકો પૂરો દિવસ પેટ પકડીને બેઠા રહે છે, પેટમાં કંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું અથવા તો પેટ સંબંધિત પ્રોબ્લેમ છે, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.